નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો પંદર લાખની સહાય, જીરું, કપાસ, ધાણા અને લસણ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલા મોટા સમાચાર લસણ બાબતે સામે આવી રહ્યા છે. લસણમાં સુધારાની આગેકૂચ જોવા મળી રહી છે. પ્રતિમણે પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને લસણની બજારમાં સુધારો આગળ વધી રહ્યો છે. તો લસણની વેચવાલી થોડી ઘટી હોવાને કારણે બજારમાં લેવાલી સારી હોવાથી ભાવમાં પ્રતિમણે બસો પચાસ પ્રતિમણે પચાસ જેટલો સુધારો જોવા મળ્યો છે અને સારા લસણના ભાવ ચાર હજારની સપાટીની નજીક પહોંચ્યા. અન્ય સમાચાર જીરું બાબતે જોઈએ તો જીરુમાં નિકાસકારોની લેવાલીથી હાજરમાં પ્રતિમણે એકસો પચાસથી બસો રૂપિયાનો સુધારો જોવાયો છે. જીરુની બજારમાં નિકાસકારોની લેવાલી થોડી થોડી ચાલુ હોવાથી જીરુના હાજર ભાવમાં શનિવારે પ્રતિમણે એકસો પચાસથી બસો રૂપિયાનો વધારો થયો છે અને જીરુની બજારમાં હાલના તબક્કે એક્સચેન્જના માલો વધારે નિકાસમાં ગયા છે અને હાજરમાં થોડી આવકો ઓછી છે, પરંતુ ડિમાન્ડ નીકળી હોવાને કારણે બજારને મળ્યો ટેકો. અન્ય તરફ કપાસ બાબતે મોટા સમાચાર જોઈએ તો કપાસની મંદીથી હવે ગુજરાતમાં પણ સીસીઆઈની ખરીદી શરૂ થઈ છે. દેશના અન્ય રાજ્યોની માફક આખરે ગુજરાતમાં પણ કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદીનો આરંભ થઈ ગયો છે અને કપાસના ભાવ સિઝનના આરંભથી ઘટી રહ્યા છે અને હવે ટેકાની સપાટીએ પહોંચી જતા સીસીઆઈ સક્રિય થઈ છે અને બે દિવસથી ગુજરાતમાં દહેગામ અને વડાલી માર્કેટ યાર્ડમાંથી ખરીદીનો આરંભ કરાયો છે. અલબત્ત હજુ સૌરાષ્ટ્રમાં ખરીદીનો વારો આવ્યો નથી, મતલબ કે હજી સૌરાષ્ટ્રમાંથી ખરીદી કરવામાં આવી નથી. અન્ય સમાચાર જોઈએ તો ધાણા બાબતે ધાણામાં ઘટિયા મઠાળે ટકેલું બજાર જોવા મળી રહ્યું છે. ધાણામાં આ સપ્તાહમાં બજાર ઘટિયા મઠાળેથી ટકેલી રહી છે અને આખર સિઝનમાં ઘરાકી તળિયે છે. તો નવી સિઝનનું વાવેતર હવે લગભગ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને મોટાભાગના વિસ્તારમાં પૂર્ણ પણ થઈ ગયું છે. ત્યારે ગુજરાતમાં લગભગ પચાસ ટકા જેટલા વિસ્તારમાં વાવેતર થયું છે, જ્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં સિત્તેરથી એંસી ટકા જેટલું વાવેતર થઈ ચૂક્યું છે. તો જૂની આવકો હજુ પણ થાક ખાઈ રહી છે. અન્ય મોટા સમાચાર પંદર લાખની સહાય બાબતે ખેડૂતોને આર્થિક મદદ કરવા હેતુસર કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠનોને પંદર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ લેવા અગિયાર ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ આ બાબતનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો પંદર લાખની સહાય બાબતે મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અગિયાર ખેડૂતો સાથે મળીને એક સંસ્થા બનાવવાની રહેશે આ યોજનાનો લાભ લેવા માટે, અથવા તો એક કંપની બનાવવાની રહેશે, ત્યારે જ આ યોજનાનો લાભ ખેડૂતોને મળશે.